તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે જય ભાઈબંધ દોસ્તારો અટલ સરોવરે, તો યા જઈને તમને મલાવી અટલ સરોવરમાં. તો અમે બધા બહાર આવી ગયા હી. તમારા બધા બહાર બેઠા હે ભાઈબંધ. હું કેવું અજયભાઈ? ઓરા આવો, ઓરા આવો,
કે ભાઈ
તો ઓરા આવો તમે.
જય માતાજી ભાઈ.
જય માતાજી. હું કે અમારા બ્લોગ ના જોઈ બધાને,
તમારા બ્લોગ ના મારે શું કેવું પછી આગળ કઈક કઈ. હાલો અત્યારે ફાકી ખાઈ, તમારે ખાવી મોટા ભાઈ ફાકી? ફાકી
તમારે ખાવી હોય તો કમેન્ટ કરી દેજો. તો બધા બહાર ઉભા હે તો બતાવું જો. જા બે મસ્કરી
बंद करो हाथ जोड़ के मैं।
કરે. તમારા ભાઈ ભરતભાઈ હસ્તી પોપટપારાની.
स्वागत तो करो हमारा।
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
તો અમે નીકળી જ ગયા હતા, રસ્તામાં જ હતા ત્યાં તો અમારા ભાઈબંધ દોસ્તારે કીધું હાલો ચા પીવા. હું કે અજયભાઈ,
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
અજયભાઈ ફાકી ખાધી છે એટલે બોલતા નથી કાંઈ. તો હાલો ચા પીવા જઈએ. તો ચા પીવી હોય તો કમેન્ટ કરી દેજો.
મિત્રો, હું ચા પીવા તો હું નથી ગયો. ચા પીવાનું તો ખાલી બાનું હોય. મેં તો ખાલી ચા પીવાનું ખાલી કીધું હતું, પણ હું પીતો નથી કાંઈ ચા. હાલો ઉભા રહી ચા. શું કે શૈલેષભાઈ, ચા પીધો તમે?
પીવાનો જોઈને
અમે નથી પીતા, અમે ખાલી ચા ના ખાલી ચામાં અમે બધાને ચડાવી કે તમારે ચા પીવો હોય કે નહીં. વ્યૂ ચેક કરો ગાઈસ, તમે ખાલી વ્યૂ ચેક કરો. આ અમારી એક ને એક હોટલ હો, લઈ લો.
તો રેલવે સ્ટેશને પોગી ગયા, જોઈ લેજો રેલવે સ્ટેશન.
અહીંથી જ ઓલી ટ્રેન નીકળી છે.
અહીંથી ને જ ઓલી ટ્રેન નીકળી હતી, તમે જોઈ નથી ને.
અટલ સરોવરે પોગી ગયા હી. તો એનું લોકેશન જુઓ તમે ખાલી આ બાજુ.
હાલમાં ઠેકાણાનો એમ કે ગમે એકચ્યુઅલી જોઈ લેવાના, તમારા કાંઈ ન થાય. દોડવું હોય દોડી લેવું ભાઈ.
નાના છોકરો માટે રાયડું છે, તો જોવો રાયડું બતાવું.
અમને એવો ભાઈ નાનો છોકરો નહીં. હા,
આપણે તો કઈ અંદર બેહવાનું હોય નહીં.
હાલો ભાઈ, મારે હિંચકા ખાવા લેવા.
હાલો જયભાઈ, હિંચકા ખાવ. હાલો, તમારા તો મોટામાં મોટો હિંચકો હોય.
હા, હાલો પેલા
થાકી ગયા જા બધા.
હા, કરવા વાળા બોલે નહીં કે અમે આમ કરવા નહીં. એ અડી જાય ને ખોબા ઉપડી જાય તો ખબર પડે ખોબા ઉપાડી લીધા.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
પેલા મારી ચકડોરે તું મને ક્યાં કેસ હવે? હમણાં એ તો જો ચાલુ કરે
હે મેં ચકડો ફોટા બોટા પાડવો હોય તો કેજો.
અમને વ્યૂ ચેક નથી કરવો ને, વ્યૂ ચેક જો આમ બધા પાટણ ગયું. અમે કર નાખજો, અમને એમાં કઈ વાંધો નથી.
હા એમ
હા, એમાં અમને કઈ વાંધો નથી. બીજું કઈ ને તમને કઈ વાંધો તો ન આવે, તો અમને કઈ વાંધો નથી. અને સબસ્ક્રાઈબ કરી નાખજો હાલો ને, એમાં કઈ વાંધો નથી. અને હા જો શું કરવાનું હતું ઓલું, શું આવે કોમેન્ટ આવે, કોમેન્ટ ના ના કોમેન્ટ આવે, કોમેન્ટ હા કોમેન્ટ કરી નાખજો હાલો, એમાં કઈ વાંધો નથી.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
બીજું જ ન કરો ને હવે. ના ના, લાઈક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ, લાઈક હા ઈ કરી નાખજો શેર, અમને એમાં કઈ વાંધો નથી.
બીજો નો આવે. અને શેર કરી નાખજો, શેર. રિટર્ન રિટર્ન પાણી આવે. અમે હવે વિડીયો બનાવી લીધા હે, તો હવે જઈ ઘર બાજુ. ખાલી અમે પોપટપરાના પીપરવાળી મેલડીમાં પોગી ગયા હી, તો અંદર જઈને તમને દર્શન કરાવું.